દુષ્કર્મ અને હત્યા કેસનું રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. આરોપી રાહુલ જાટને સાથે રાખીને કરાયું છે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. જે સ્થળે યુવતીની હત્યા કરી આરોપીને ત્યાં લવાયો હતો. ઉદવાડા રેલવે સ્ટેશન વિસ્તારની વાડીમાં લાવવામાં આવ્યો હતો. serial killer આરોપીને પચીસ દિવસમાં પાંચ હત્યા કરી છે. વીડિયો રેકોર્ડિંગ સાથે પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે યુવતીની rape અને હત્યા કરવામાં આવી હતી, જેને લઈને જે વલસાડ જિલ્લા પોલીસને એક મોટી સફળતા મળી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જે દસ દિવસ બાદ જે આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. હરિયાણાનો જે મૂળ આરોપી છે તેને વાપી ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હાલ જે આરોપીને છે તે સ્થળ ઉપર લાવવામાં આવ્યો છે અને જે રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. આરોપી દ્વારા જે પચીસ દિવસમાં પાંચ જેટલા મર્ડર કર્યા હોવાનો પણ ખુલાસો આવ્યો છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે છે તો આરોપી એક serial killer હોવાનું પણ સામે આવ્યું છે. જે રીતે પોલીસ દ્વારા જે આરોપીને છે મોટા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે અહીં ઉપર સ્થળ ઉપર લાવવામાં આવ્યો છે અને જે આરોપી છે તેના ઉપર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લા ડીવાયએસપી સહિતના જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં આગળ પહોંચી ગયા છે. ડીવાયએસપી સહિતની જે ટીમ છે તેમના દ્વારા જે આરોપી છે તેનું સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે આરોપી છે તે ખાસ કરીને જે ટ્રેનના અંદર જ મુસાફરી કરીને જે લોકો છે લોકોને નિશાનો બનાવતો હતો અને જે આરોપી દ્વારા છેલ્લા પચીસ દિવસમાં પાંચ જેટલા લોકોનો દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા જે આરોપી છે તેને હાલ ઉપર સ્થળ પર લાવવામાં આવ્યો છે અને જે આરોપીનું છે તે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. Umesh Patel, Zee Media, Valsad.
અને